નમસ્કાર સર્વ દર્શકશ્રીઓ, શ્રાદ્ધ પક્ષની યાદી કયું શ્રાદ્ધ ક્યારે છે તે આપણે જોઈએ. ભાદરવા વદ એકમ, એકમનું શ્રાદ્ધ છે એ 18/9/2024 બુધવારે રહેલું છે. તારીખ અને વાર હું તમને ક્રમશઃ બતાવતો જઈશ. કયું શ્રાદ્ધ કઈ તારીખે છે, કયા વારે છે, સંપૂર્ણ માર્ગદર્શન ટૂંકમાં જ બતાવું છું. તો એકમનું શ્રાદ્ધ 18 તારીખે બુધવારે, બીજનું શ્રાદ્ધ 19 તારીખે ગુરુવારે, ત્રીજનું શ્રાદ્ધ 20 તારીખે શુક્રવારે, ચોથનું શ્રાદ્ધ 21 તારીખે શનિવારે, પાંચમ અને છઠનું શ્રાદ્ધ 22 તારીખે રવિવારે રહેલું છે. સાતમનું શ્રાદ્ધ 23 તારીખ અને સોમવાર, આઠમનું શ્રાદ્ધ 24 તારીખને મંગળવાર, નવમનું શ્રાદ્ધ 25 તારીખ અને બુધવાર, દસમનું શ્રાદ્ધ 26 તારીખને ગુરુવાર, એકાદશી અગિયારસનું શ્રાદ્ધ 27 તારીખ અને શુક્રવારે રહેલું છે. એ ઉપરાંત એક દિવસ વચમાં ખાલી આવશે, એમાં ખાલી માત્ર રહેવાની અગિયારસ છે, બીજું કોઈ શ્રાદ્ધ નથી. બારસનું શ્રાદ્ધ 29 તારીખે રવિવારે, તેરસનું શ્રાદ્ધ 30 તારીખ સોમવાર, ચૌદસનું શ્રાદ્ધ પહેલી તારીખ દસમા મહિનાની 1/10/2024 મંગળવાર અને અમાસનું શ્રાદ્ધ 2/10/2024 બુધવાર. હવે આમાં ચૌદસનું શ્રાદ્ધ હોય ત્યારે અસ્ત્ર શસ્ત્રથી જે મૃત્યુ પામ્યા હોય, અકાળે મૃત્યુ પામ્યા હોય, એનું ચૌદસનું શ્રાદ્ધ રહેલું હોય છે. એ ઉપરાંત ચૌદસ, પૂનમ અને અમાસ આનું એક દિવસે બધા શ્રાદ્ધ તમે કરી શકો. અને આ માર્ગદર્શન મેં તમને સંદેશ પંચાંગના આધારે દર્શકશ્રીઓ આપેલું છે. આમાં તિથિ વધઘટ થતી હશે, ઘણા મતમતાંતર થશે, પણ મેં તમને જે બતાવ્યું છે એ સચોટ છે. જે તારીખે જે શ્રાદ્ધ બતાવ્યું છે એ જ પ્રમાણે શ્રાદ્ધ પક્ષની યાદી રહેલી છે સંદેશ પંચાંગના આધારે. નમસ્કાર, ધન્યવાદ.